Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. આપણે બ્લોગ કરી દીધો છે ટાટ. આજે ખાસ દિવસ છે, કેમ કે આજે ચૈતરી નવરાત્રિ કહેવાય છે, તો બધાને હાર્દિક શુભકામના. ને હવે અત્યારે આપણે જવાનું છે Bhaguda. અરે આપણી ગાડી અમારા મેહુલભાઈ હારે આવવાના છે કા?
હા, Bhaguda જઈ હાલો.
જવું ને Bhaguda? હાલો Bhaguda જાય, Bhaguda જઈને Mogalmaa ના દર્શન કરાવીએ. ફાઇનલ અમે પહોંચી ગયા છે Bhaguda, હું અને મેહુલભાઈ.
હા,
હવે Mogalmaa ના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. જય Mogalmaa.
A few moments later.
Finally Mogalmaa ના દર્શન કરી લીધા છે, તમે પણ કરી. તો Mogalmaa ના દર્શન અમે કરી લીધા છે ને થોડીક વાર અંદર બેઠા પણ છે, આનંદે માંડ્યો છે. તો હવે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. અને તમે ઘરે પહોંચી જશે Mogalmaa ના દર્શન કરીને. અમારા બા બેઠા છે, ખબર આવવાનું હતું?
આવવાનું તો ઘેરે કોણ રે? માલે ની રે પાય કોણ?
એવું હોય તો ઘરે હાસવા અહીં રહેવું પડે ને પાછું, એટલે મારા બા નહોતા, પછી મા દીકરો ક્યારેક જાહું.
રહેવું પડે ને.
એવું નતું, બાળુ મામીને આવવાનું તો હતું પણ લીધ ગયા નહીં.
કેમ લઈ ગયા ને ભાઈ?
એને આવવાનું હતું પણ લીધ ગયા નહીં. આપણે ઘેરે કોણ રે?
હા હા, ઘરે કોણ એ વાંધો હતો, એટલે અમે બે જ ગયા. હા, ગમે ના હારે જ હોય ને, અમે બે ને જ ગમે ના જવાનું, એટલે અમે બે ને જ જવાનું હોય, વધારે કોઈ લાટ જવાય નહીં મળે.
આપણે તો આ કુતરાને લઈ જવાની આજ. આપણે તો આ કુતરાને લઈ જવાની આજ.
ના ના, એ ઘેરે ન આવે ભાઈ,
ઘેરે લઈ જવાની તો નહીં
એ ન આવે,
જો
એટલે શીંડું ન વટે ભાઈ.
જઈ લે આવે જ તો આ પાડે તો હાલ તો મૂકી દા મને.
કેમ?
ભાગ્ય.
ભાગવું શું લે ભાગવું ને રીઝન હજી અહીં રોકાણ જાવ, રોકવા ને હવે મૂકી આવવાનું.
રેવું નહીં ભાગ્ય.
આ ભાઈને મૂકવા જવા પડશે. તો ફાઇનલ આપણે આવી ગયા છે ફૂઈના ઘરે. અમારે ફૂઈ છે કાકાલી ફૂઈ.
હા.
સારું.
સારું હો ભાઈ, આમાં તો
આ તો અમારો મોટો ભાણિયો, આ તો જયપા.
તો જો ફાઇનલી આપણે શાંતિબેન ફોન લઈ લીધો હે ને જો આવી એવા ઘરમાં રૂપા ખાતા હા ના આવી એવા સી જો.
તમારે નાસ્તો કરવાનો છે ને?
હે.
હું નાસ્તો કરવા બપોર લાવ્યો, નાન ખટાઈ ગામમાં જતી તે હું નાસ્તો કરવા મરી, પછી તો આ સટાકા પટાકા લાવ્યા, તે સટાકા પટાકા ખાવ બેઠી બેઠી. તો તમે આવી જાય તો હવે તમારા સાથે કારે ખાઈ લેવું.
આથી આપણે ખાવાની બાકી હે ને કર આપણે ખાવા મળીએ ને કર આવીને તો ભાભી ને રૂપા ભાભી ની હંધે ખાઈ લે.
તો ખાઈ ગયા ઉતાવળ રાખો બેન.
હાથી રાખી ને જો શાંતિભાઈ વાળ હરખા કરો, છોકરા રમાડો.
ભાણિયાને રંબાડું છું.
આડે વાળ હરખા
બે બે કરતો વાળ તો હરખા કરવા પડે.
હા, સારું કરે રાખો બીજું.
ફાઇનલ અહીંયા આપણા ફૂઈની ઘરે આવ્યા હતા. અહીં અમારો મોબાઈલ બધું લઈ લીધું આવડે. હા, અમે બેઠે અહીં. હવે મારે અહીં રહેવું જ નહીં, એવું ઘેર જ ભાગવું છે. હા, મૂકી દે હાલ. હાલ. હવે અહીં બીજી વાર આવવાનું જ ને, આપણે મોબાઈલ ને બધું લઈ લે. હવે જાય ઘરે.
A few moments later.
Final આપણે આવી ગયા છીએ ઘરે. થોડુંક મોડું થઈ ગયું, દવાનું લાવવાનું હતું એટલા માટે. એમાં જો આ ભાઈ હારે આવી ગયા પાછા. તો ખોટો ખોટો કેતો હું મૂકી દા મૂકી દા કરતો હવે મૂકવા તો આવ્યો હો.
તું મને મૂકવા જ નહીં આવ્યો. આવ્યો જ નહીં, મૂકવા જ નહીં આવ્યો.
કેળો પીડો હાલવા માંડો. મેં થોડો પણ બાંધી રાખ્યો હો.
હજી મૂકી દે.
હા જો કેળો પીડો જાવ.
તું મૂકવા જ નહીં આવ્યો આજ મને.
એને મૂકવા ગયો એ ખોટું બોલે હાવ.
મૂકવા આવ્યો જ નહીં હજી.
આવ્યો આવ્યો હો.
નહીં તો અંધારું થઈ ગયું, હજી મૂકવા નહીં આવ્યો.
તે અમે થોડા ક્યારે રસ્તા કે બંધ કરી રાખ્યા. ફાઇનલ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અમે વાલું કરવા બેસી ગયા છીએ. આજમાં જો તીખારી છે, રીંગણાનું શાક છે. અમે મંચુરિયન અમે લઈ આવ્યા.
મહેમાન આવ્યા ને.
કોણ મહેમાન કોણ છે આમાં?
મારો ભાણિયો.
લે તે મંચુરિયન લાવવાનું. એ તો ભાઈ બે દી બે દી આવશે તી.
તે ભલે ને આવે, ખાઈ જાય માણસ, ખાઈ જાય કે ઘર તો નહીં લઈ જાય.
લે એમ થોડો હાલે.
મંચુરિયન લેવા દો મારે હાટું.
હા તારે હાટું લાવે હો ભાઈ. અહીં અમે તો કહેતું કે મંચુરિયન મેં ને લાવ્યા. તો આજે આ ભાઈ આવ્યા ને તેને હાટું મંચુરિયન લઈ આવ્યા.
કેમ પણ લેવા કાજ મારે હાટું?
લાવ્યા હો લાવ્યા.
મારો ભાણિયો છે.
હા.
તો આવું જ પડે ને. તો એમને કે મામી કઈ ન ખવડાવી એમ.
હા, એમ કાંઈ ન કે. તો હવે જમી લઈ.
ખાવાય મીંડા દો.
હાલો.
આને કેટલી ઉતાવળ થઈ ગઈ એ તો જો.
આ રીંગણાનું શાક છે, તીખારી છે, મંચુરિયન છે, દૂધ.
હા હા હા. હા.
બધું છે, ખાવા માંડો.
બધું છે. હવે જમી લઈએ. તો બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.